આજે આપણે એકબીજાને ઝઘડો કરાવે, એકબીજાને બધાવે, મંડળમાં હોય કે પરિવારમાં હોય કે સમાજમાં હોય, ગમે ત્યાં હોય, પણ એકબીજાને ઝઘડો કરાવે તો આપણે શું કહે? આ નારદ જેવો છે. બાપ આવા ઝઘડા સમાજમાં કરાવતા હોય, આવા ઝઘડા મંડળમાં કરાવતા હોય, આવા ઝઘડા પરિવારમાં કરાવતા હોય, એને નારદની ઉપમા ન આપી બાપ. નારદ જેવા મહાપુરુષ ન હોય તો મારા તમારા સુધી આ કથા ન આવી હોત બાપ, કથા ન આવી હોત. આ મહાપુરુષનો આભાર કે નારદજીએ કૃપા કરી અને અહીંયા સુધી આ સરિતા વહેતી વહેતી આવી છે. તો મહાદેવજી અને પાર્વતી બરફની એક શિલા ઉપર બેઠા. મહાદેવજી કહેવા લાગ્યા, દેવી હું કથા સંભળાવું, પણ કથા સાંભળતા સાંભળતા તમારે હરે નમઃ હરે નમઃ બોલો. મા પાર્વતી કહેવા લાગ્યા કે કથા સાંભળવા મળતી હોય તો હરે નમઃ બોલવામાં મને કોઈ વાંધો નથી, હું બોલીશ. હરે નમઃ બોલવાથી મહાદેવને ખબર પડે કે પાર્વતી જાગે છે. કારણ કે કથા મંડપમાં આવો એટલે પહેલું વિઘ્ન આવે નિંદ્રા દેવી, અને હવે તો ખુરચી છે એટલે ન આવતી હોય તો આવી જાય. એટલે પહેલી પહેલું વિઘ્ન કથા મંડપમાં આવો એટલે પહેલું વિઘ્ન છે નિંદ્રા દેવી. અને સ્વાભાવિક છે, આપણે બધા સાત દિવસ ભેગા રહેવાના છીએ, પાછા તો ભેગા ક્યારે મળશું, એટલે એવી વાતોમાં લાગી જઈએ, એવી વાતોમાં બાર વાગી જાય, એક વાગી જાય, બે વાગી જાય, ખબર ન પડે, સવારે ખબર પડે કથા ચાલુ થાય નાકુલા ગયા. પહેલું વિઘ્ન છે નિંદ્રા. એટલે મહાદેવ કહેવા લાગ્યા કે આપ હરે નમઃ હરે નમઃ બોલજો. બીજું કારણ, હરે નમઃ તમે બોલો તો બાજુવાળા સાંભળે એટલે જાગી જાય, સૂતા હોય તો એ જાગી જાય. ભાગવતમાં લખ્યું છે કે જે સૂતા હોય એ બીજા જન્મમાં સાપ બને અને એને બાજુમાં બેઠા હોય ન જગાડે તો એને બીજા જન્મમાં મદારી બનવું પડે. એટલે આપણે એને એટલું કેવું કે હરે નમઃ હરે નમઃ, અહીંયા કોઈ સૂતો હોય તમે જગાડો તો પાપ ન લાગે, એને પુણ્ય મળે. એટલે એને એટલું કેવું કે તારે સાપ થવું થજે, પણ મને મદારી નહીં બનાવતો, જાગી જા મારા વાલા. એટલે જગાડવાનો.
તો મા પાર્વતી આ કથામાં લીન થયા અને દેવતાઓએ નક્કી કર્યું, મહાદેવજી સંભળાવે અને પાર્વતી સાંભળી રહ્યા. અને જો આ કથા મહાદેવ અને પાર્વતી સુધી જ સીમિત હશે તો જગતના લોકો સુધી આ કથા નહીં પહોંચે. આને તો જને જને અને ગૃહે ગૃહે આ કથાને પહોંચાડવી છે. એટલે જને જને એક એક જીવાત્મા સુધી પહોંચે એની માટેની આ સરિતા છે, એની માટેની આ કથા છે. નિકુંજવન અને રાધિકાનો પાડેલો પોપટ. દેવતાઓ પોપટને કહે કે આપ હિમાલયમાં જાઓ અને નિંદ્રા દેવીને કહે કે તમે તમે પણ કથામાં જાઓ, પણ તમારે પાર્વતીને ઊંઘ આવી જાય એવી માયા તમારે કરવાની છે. અને પોપટને કહે કે તમારે કથા સાંભળતા સાંભળતા હરે નમઃ હરે નમઃ હરે નમઃ બોલો. આ કથા મહાદેવજી સંભળાવી રહ્યા અને પોપટ બોલે હરે નમઃ. જેવી કથા વિરામ થઈ, મહાદેવજીની આંખ ખુલી તો બાજુમાં પાર્વતી સુતા. તો કે આ કથા કોને સાંભળી? અને જ્યાં પોપટને મારવા જાય ત્યાં તો પોપટ કહેવા લાગ્યો, મહાદેવ, મેં અમર કથા સાંભળી લીધી, હવે તમારો ત્રિશૂળ પણ મને મારી શકે નહીં. આ કથા.